નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર આગામી તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ડીસા ખાતે લાભાર્થી સંમેલન યોજવામાં આવનાર છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને થરા જલારામ મંદિર ખાતે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો, ધારાસભ્ય અને ચૂંટણી લડેલ વિધાનસભા બેઠકના ઉમેદવાર, મંડળ અને કારોબારી સભ્યો, મોરચાના હોદ્દેદાર, શક્તિ કેન્દ્રના સંયોજક અને પ્રભારી, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ સહકારી આગેવાનો, ચેરમેન, વાઇસ ચેરમેન અને ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત સોશિયલ મીડિયા અને આઈટીના સંયોજક અને સહસંયોજક ભારતીય જનતા પાર્ટી કાંકરેજની મિટિંગમાં ઉપસ્થિત હોદ્દેદારોને ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની ડિસિપ્લિન અને પ્રોટોકોલ મુજબ જ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ફરજિયાત હાજરી પૂરવામાં આવે છે, જેમાં ખ્યાલ આવે કે કોણ હાજર છે, કોણ ગેરહાજર રહ્યા છે. ત્યારે હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભાજપ સરકારે ધ્યાને રાખીને છવ્વીસ સીટો ઉપર જંગી બહુમતીથી વિજયી બનાવવા ઉમેદવાર કમળને દિલ્હી મૂકવા માટે કમર કસી છે. રિપોર્ટર વીપી સિંહ સોલંકી, કાંકરેજ, ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.